ભાઈ બહેનના પ્રેમના અનોખા કિસ્સાની વાત કરીએ. ભાઈને કિડની આપી રક્ષાનું બંધન નિભાવવા ચારે બહેનો તૈયાર થઈ. ગાંધીનગરમાં રહેતા પચાસ વર્ષીય કિરણભાઈ પટેલ ભરૂચમાં ફર્ટિલાઇઝર કંપનીમાં નોકરી કરતા. બે વર્ષ પહેલા તેઓ કિડનીની ગંભીર બીમારીમાં સપડાયા. તબીબોએ કિડની ફેલ થઈ ગઈ હોવાનું કહી અને કિડની ટ્રાન્સપ્લાન્ટનો અભિપ્રાય પણ આપ્યો હતો. કિડની ખરાબ થઈ ગયાની જાણ થતાં પરિવાર પર જાણે કે આબ તૂટી પડ્યું અને આ સમયે કિરણભાઈની ચાર બહેનો આશાનું કિરણ અને રક્ષાનું કવચ બનીને આગળ આવી. આ ચારેય બહેનોએ કિડની આપવા માટેની તૈયારી દર્શાવી. જોકે સૌથી મોટા બહેનને બ્લડ પ્રેશરની તકલીફ હોવાને કારણે તબીબોએ તેમની કિડની લેવાની મંજૂરી આપી નહીં. ત્રીજા બહેનને જન્મજાત એક જ કિડની છે, જ્યારે ચોથા બહેનને પગમાં તકલીફ હોવાને કારણે આંશિક દિવ્યાંગ છે અને બીજા નંબરના મોટા બહેન સુશીલાબેનની કિડની મેચ થતાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાઈ હતી. આ કિડની ટ્રાન્સપ્લાન્ટનું સફળ ઓપરેશન બાદ છેલ્લા દોઢ વર્ષથી કિરણભાઈ પટેલ સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. કિરણભાઈના મતે મારી બહેને મને કિડની આપી, તેમાં મારા બનેવીએ પણ ખૂબ સહકાર આપ્યો.
ભાઈના બે બાળકો વિદેશ અને ભાઈ ભાઈ ભાભી બંને તો ભરૂચ જોબ કરતા હતા. અને એમના આવા રિપોર્ટો, દવા ચાલુ. એમ કે કિડની વેચાતી લેવી પડશે, પણ વેચાતી ના મળી. અમે પછી આ રીતના ભાઈ કીસ બેન એનું દુઃખી નહીં કરવા, પણ મેં કીધું ના ભાઈઓ, ભાઈ મેં કીધું બેનને દુઃખી નહીં કરવાની કોઈ જરૂર. ડૉક્ટર કે બેનને કશું નહીં થાય, કોઈ કહેતા કશું જ નહીં થાય. મેં કીધું અમને કશું થવાનું નહીં, મેં અમારે આપવી જ છે રિપોર્ટો, આ તૈયાર થઈ જાય ને મેં હાલવા તૈયાર થઈ ગઈ. અને ભાઈને તો એમ ભાભીને જવાબદારી આવી હતી, એમ કે મને કોઈ થાય ને તો તારા ચાર બેણીઓ છે અને તું તારા બે બાળકો અને તું સાચવજે. ભાઈએ છેલ્લા શબ્દમાં એવું કહી દીધું ભાભીને. તે અમે એ વખત બહુ દુઃખ થતું.
નસીબદાર તો જોરદાર કહેવાય, કારણ કે મને આજે ચારેય બહેનો તૈયાર થઈ ગઈ કિડની આપવા માટે અને મને નવું જીવંતદાન આપ્યું, એટલે નવો જન્મ આપ્યો, એટલે એમ ભગવાન કરતાં પણ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હા, ચારેય બહેનોએ મારા આખા પરિવારને કોઈ પણ દુઃખ આવે તો પણ ખડે પગે ઊભી થઈને અને સામે એનો દુઃખનો નિવાડો કરે છે. એ Raksha Bandhan ના પર્વને હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે અમારો પરિવાર સુશીલાબેનને કિડની આપી, એનાથી આખો પરિવાર આજે ખુશ છે. અને અમે કાયમી જે Raksha Bandhan માણીએ છીએ, ખરેખર કોઈ પણ હોય આ પરિસ્થિતિમાં બેન કે ભાઈ આવી પરિસ્થિતિ આવે ત્યારે એમને ખરેખર આ રીતે અમારી જેમ મદદ કરવી જોઈએ.